ડભોઈ કૃષિ ઉત્પાદન બજાર સમિતિ ખાતે ખેડૂત વિભાગની 10 બેઠકો માટે મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ. આ ચૂંટણીમાં બીજેપી પ્રેરિત સહકાર પેનલ અને ખેડૂત હિત રક્ષક સમિતિ પ્રેરિત પેનલ વચ્ચે તીવ્ર સ્પર્ધા જોવા મળી, જેમાં બંને પક્ષોએ મતદાતાઓને રીઝવવા માટે જોરદાર મથામણ કરી. ડભોઈ એપીએમસીના કુલ 811 મતદાતાઓમાંથી 770 જેટલાએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો, જે મતદાન માટેની ઊંચી ટકાવારી દર્શાવે છે. એપીએમસીની કુલ 16 બેઠકોમાંથી વેપારી અને કોટન વિભાગની 6 બેઠકો અગાઉથી જ બિનહરીફ જાહેર થઈ ગઈ હતી. તેથી ખેડૂત વિભાગની 10 બેઠકો માટે 20 ઉમેદવારો વચ્ચે સીધી ટક્કર જોવા મળી. ત્યારે સહકાર પેનલનું નિશાન કુકર છે, જ્યારે હિતરક્ષક સમિતિના ઉમેદવારો નગારું નિશાન હેઠળ મથામણ કરી રહ્યા છે. મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું.
એપીએમસીની સામાન્ય ચૂંટણીની કાર્યવાહી ચાલુમાં છે, જે દરમિયાન આજે મતદાનનો દિવસ હતો. કુલ 10 ખેડૂત વિભાગની બેઠકો માટે 20 ઉમેદવારોએ ફોર્મ ભરેલા હતા અને 811 કુલ મતદારો હતા. એ પૈકી આપણે 770 મતદારોએ મત આપ્યું છે, એટલે 94% મતદાન આજરોજ થયું છે. આવતીકાલે મતગણતરીનો દિવસ છે. સવારે 9 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી મતગણતરીનો ટાઈમ છે, એટલે ત્યારે ખબર પડશે કે આમાંથી આ 10 ઉમેદવારોમાંથી કોણ વિજેતા જાહેર થાય છે.
આજરોજ ડભોઈ તાલુકા એપીએમસી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ખેડૂત મત વિભાગની ચૂંટણી હતી. એમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળેલ છે અને આશરે લગભગ 95% જેવું મતદાન થયું છે. અગાઉનો ઇતિહાસ એવો છે કે બમ્પર મતદાન થતું હોય તો પરિવર્તન 100% શક્ય છે, બરાબર. અને આ ચૂંટણી પ્રક્રિયા અત્યારે પૂર્ણ થઈ છે અને સ્ટ્રોંગ રૂમ માટે રાત્રે અમારા ઉમેદવારો અહીંયા આગળ બેસશે, જે પેટી સાચવવા માટે.